માંગરોળ તાલુકાના વાંકલ ગામે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના આયોજન માટે આદિવાસી પંચની બેઠક યોજવામાં આવી હતી. પ્રતિવર્ષ વાંકલ ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. માંગરોળ અને ઉમરપાડા તેમજ આસપાસ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ ઉજવણીમાં ઉમટી પડશે. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી પંચના કાર્યકર્તાઓ દ્વારા વાંકલ ગામમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કાર્યક્રમની રૂપરેખા માટે આ બેઠક યોજવામાં આવી હતી. આ અંગે સ્થાનિક યુવા કાર્યકર્તા ઉજાસ ચૌધરી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મારું નામ ઉજાસ ચૌધરી, ગામ વાંકલ, જય આદિવાસી. હર વર્ષની જેમ યુનો દ્વારા ઘોષિત કરેલ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ. એ જ રીતે આજે મિટિંગ થઈ અને યુવાનો, વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માર્ગદર્શન આપ્યું કઈ રીતના આપણે કાર્યક્રમ કરવાનો છે, એ અમે અનુસરીને કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરી છે અને સવારથી આપણે રેલીનું આયોજન કરવાનું છે. તેમાં ગામે ગામથી, માંગરોળ તાલુકા અને ઉમરપાડા તાલુકાથી તથા વાલિયા તાલુકાથી બી લોકો આવે છે. યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે. નવમી ઓગસ્ટનો એક આદિવાસીનો એક તહેવાર રૂપ છે, જેમાં બધા આવીને મોટી રેલી કાઢીને આપણે વાંકલ ગામમાં યોજેલી છે.
શું નામ?
મારું નામ વિપુલભાઈ વસાવા છે.
વિપુલભાઈ, વાંકલમાં જે આદિવાસી દિનની ઉજવણી છે એમાં શું તૈયારી છે?
યુનો દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના ભાગરૂપે આજરોજ વાંકલ ખાતે અમારા જે સમગ્ર વડીલો, આગેવાનો સમાજના, તેમની આજે જે વાંકલ ખાતે મિટિંગ થઈ હતી તેમાં આયોજનની રૂપરેખા તૈયાર કરવામાં આવેલી છે, જેમાં સવારે અમારા આદિવાસી રીત રિવાજ પ્રમાણે નાંદરવા દેવ, સીમાડિયા દેવ તેની પૂજા કરીને ત્યારબાદ ભોજન સમારંભ પૂરું કરીને ત્યારબાદ અમારી આદિવાસી રીત રિવાજ પ્રમાણે વેશભૂષામાં સાંસ્કૃતિક રેલીનું કોલેજથી આયોજન કરવામાં આવેલ છે, જે વાંકલ બજાર સુધી આયોજન કરેલ છે.